Amreli ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા અમરેલીના રાજકમલ ચોકમાં અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં જ હોળી કરવામાં આવી હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત ઉપર લાદવામાં આવેલા 50% ટેરિફનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આ મામલે અમરેલીમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. આજે દિલીપ સંઘાણીની આગેવાનીમાં ભાજપના નેતાઓએ અમેરિકન ઉત્પાદનોની જાહેરાતમાં હોળી કરી વિરોધ નોંધાવ્યો હતો અને અમેરિકન વસ્તુનો બહિષ્કાર કર્યો હતો. અમરેલી શહેરમાં આજે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની આગેવાનીમાં એક વિશાળ રેલી નીકાળવામાં આવી હતી. ટ્રમ્પ અને અમેરિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રાજકમલ ચોક ખાતે અમેરિકન ઉત્પાદનોની જાહેરાતમાં હોળી કરવામાં આવી હતી, જ્યાં ભાજપના નેતાઓની સાથે મોટી સંખ્યામાં લોકો પણ એકત્ર થયા હતા. અમરેલી ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે જણાવ્યું હતું કે ભારત આજે વિશ્વમાં ત્રીજી આર્થિક મહાસત્તા તરીકે શક્તિશાળી બનીને ઉભરી રહ્યું છે, ત્યારે ટ્રમ્પે ભારતને દબાવવા માટે, ગભરાવવા માટે જે આટલો ટેરિફ નાખ્યો છે, જેની સામે સમગ્ર દેશની પ્રજામાં એક પ્રચંડ રોષની આંધી જોવા મળી છે. આજે અમરેલીના નાગરિકોએ આગેવાનોની ઉપસ્થિતિમાં અમેરિકન પ્રોડક્ટની હોળી કરી છે અને એક સિમ્બોલિક વિરોધ કર્યો છે. અમે આ દાદાગીરી સામે ઝૂકીશું નહીં. નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ ભારત જે વલણ રાખ્યું છે તેની સામે નહીં ઝૂકવાનું, એને અમે સમર્થન આપ્યું છે. આવનારા દિવસોમાં જો આ ટેરિફ અટકાવવામાં નહીં આવે તો આનાથી વધુ આકરા પગલાઓ અને આંદોલનો અમરેલીની ધરતી ઉપર ઊભા થશે.
અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એ અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો. ભારતની જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખમ રાખ્યું છે. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા, અમેરિકા અનાજ આપવામાં પણ ખિચખિચાટ કરતી હતી. જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા એ દિવસોમાં લાલ બહાદુર શાસ્ત્રીએ વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે. એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા. ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે. અટલજીએ પોખરણનો અણુધડાકો કર્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા. ત્યારે મને બરાબર યાદ છે, ગામડાઓમાંથી, કર્મચારી મંડળમાંથી, સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે. હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે, આપણે સૌ જાણીએ છીએ, ઓપરેશન સિંદૂરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકાનું અને ચાઇનાના જે જબેતોડ જવાબ આપનારા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો. એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રેડાણું છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રોમાં થઈ રહ્યું છે, આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે, ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે ટેરિફ વધારવાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે, એ જનજાગૃતિ માટે આજે અમરેલીએ આ કાર્યક્રમ શરૂ કર્યો છે. આપના સૌના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું, આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં, ભારતને મજબૂત બનાવીએ, એના માટે આપણે સૌ આગળ આવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
તો ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ જણાવ્યું કે ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ છે. જનતા વતી ભારતમાં અવાજ ઉઠાવવાની ફરજ પડે ત્યારે અમે અવાજ ઉઠાવવાનો નિર્ણય કર્યો હતો. અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી તેવી જ રીતે હોળી કરવી, જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા તેઓ ગઈકાલે નિર્ણય કર્યો હતો.
ભારત આજે જ્યારે વિશ્વના નકશા ઉપર ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનીને ઉભરી રહ્યું છે, શક્તિશાળી બની રહ્યું છે, એને દબાવવા માટે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરફથી જે એકતરફી ઊંચો ટેરિફ નખાયો છે, એના વિરોધમાં સમગ્ર દેશમાં એક પ્રચંડ રોષની આંધી જોવા મળે છે. એને વાચા આપવા માટે એક પ્રતિકાત્મક કાર્યક્રમ આજે અમરેલીના નાગરિકોએ યોજેલો, જેમાં અમરેલીના ગણમાન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં ભારતમાં વેચાતી જે અમેરિકન પ્રોડક્ટ છે એની આજે સિમ્બોલિક હોળી કરવામાં આવી હતી અને આ ટેરિફ સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો. આ ટેરિફ સામે નહીં ઝૂકવાનો, નહીં નમવાનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકારે નિર્ણય કર્યો છે એને ભારતની જનતાનું પ્રચંડ લોક સમર્થન છે.